નમસ્કાર દર્શક મિત્રો, હું છું પિંજારા સહેનાજ, આપ જોઈ રહ્યા છો Daily Crime News. આજ રોજ ભુજ ખાતે કચ્છ જિલ્લા કલેક્ટર કચેરીમાં રફીકભાઈ મારાની આગેવાનીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. સામાજિક આગેવાન રફીકભાઈ મારાની આગેવાનીમાં શ્રી કચ્છ કલર કામદાર વેલ્ફેર ફાઉન્ડેશન દ્વારા રોજગારી ન મળવા બાબત કચ્છ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રફીકભાઈ મારાએ જણાવ્યું હતું કે કચ્છ જિલ્લામાં હજારો કલરકામ કરતા કારીગરો, લેબરોને પૂરતો પગાર નથી મળતો અને કોઈ પણ સરકારી સહાય નથી મળતી અને કચ્છમાં આવેલા આટલા ઉદ્યોગોમાં કે સરકારી કામોમાં પણ કચ્છના કારીગરોને કોઈ કામ આપવામાં નથી આવતો. કચ્છમાં સરકારી કે અન્ય પ્રાઇવેટ કંપનીઓ, ઉદ્યોગોમાં બહાર રાજ્યના લોકોને કામ મળે છે, કચ્છના કારીગરોને આ કામ નથી મળતું. એ કામ કચ્છના કલર કામ કરતા કારીગરોને મળે તેમજ તેમને સરકારી સહાય મળે તેવું રફીકભાઈ મારાએ કચ્છ કલેક્ટરશ્રીને જણાવ્યું હતું. Report by Pinjara Mubarak, Daily Crime News, Kutch.